વૈરાગ્ય થઈ જ ગયો છે, હવે ચાહે કુછ ભી હો જાય. અને એને મૂળચંદજી મહારાજનો જે ઓઘો હતો એ ઓઘો લઈ લીધો, સીધો એસેમ્બલી જ, કપડાં બદલી નાખ્યા અને બહાર ઓસરીમાં જઈને લાંબો થઈને સૂઈ ગયો છે. ઊંઘ આવે છે, હવે ઊંઘ આવી ગઈ છે. સવાર પડી, મૂલચંદજી મહારાજનો હાથ ગયો. હા, તમે ઉઠો એટલે તમારો હાથ, તમારી મુપત્તિ. અરે અમે ઉઠીએ અમારી મુપત્તિ. સીધા ઓઘા તરફ હાથ ગયો. ઓઘો કે બધા સાધુઓને જગાડીને પૂછ્યું, સાધુઓ શોધા શોધ કરી નાખી, ઓઘો મળતો નથી. એમાં એક સાધુ બહાર ગયો ચાલીમાં, ઓસરીમાં, ત્યાં એક સૂતેલો જોયો ઓઘાવાળો. હવે એ કોને? કેમ કે 12 ઠાણા તો અંદર છે, બહાર જ હતા. આ 13મો સાધુ ક્યાંથી આવી ગયો? જેવો ઉઠ્યો, હો કોણ છો, ક્યાંથી પધાર્યા? હું થોભણ વિજયજી મહારાજ. લો, આ તું થોભણ વિજય ક્યારે આવ્યો પણ અહીંયા? તને દીક્ષા કોણે આપી છે? પણ નહીં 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 નહીં, મારો ઓઘો કોઈ લેતા નહીં, મારો હું દીક્ષામાં છું. ચિંતા નહીં કર, તું દીક્ષામાં જ છે, જરા મોટા મહારાજ પાસે આવ. પકડીને લઈ આવ્યા. મૂલચંદજી મહારાજનો ઓઘો હતો. મહારાજે એને સમજાવ્યો કે તને જાહેરમાં વિધિપૂર્વક દીક્ષા આપશું, આ ઓઘો આપી દે. આપી દીધો અને પછી એની આખી સ્ટોરી જાણી અને લઈ ગયા હઠીસિંહની વાડીમાં, નાણ મંડાવી અને એમાં સકળ સંઘની વચ્ચે એમને દીક્ષા આપી. એમનું નામ પડી ગયું મુનિ થોભણ વિજય. કોઈ સુરેન્દ્રનગરનું જો હોય તો એને ખબર હશે, ત્યાં વાસુપૂજ્ય દાદાનું જે દેરાસર છે, એ દેરાસર પાસેનો જે રોડ છે એ રોડનું નામ થોભણ વિજય માર્ગ છે. કારણ કે સુરેન્દ્રનગરમાં વર્ષો સુધી રહ્યા, ખૂબ ઉપકાર કર્યો. છેલ્લે પાછા સિહોરમાં જ આવ્યા અને સિહોરની અંદર ભાદરવા સુદ એકમનો દિવસ વરઘોડો નીકળ્યો. વરઘોડો પૂરો થયો અને પોતે જ કીધું કે બધા ઉપાશ્રયમાં આવી જાઓ. પોતે પાટ ઉપર બેસી ગયા, પલાઠી મારી દીધી. નવકાર ગણતા ગણતા ભાદરવા સુદ એકમના પોતાના પ્રાણ છોડી દીધા. એક વૈરાગ્ય ક્યાં પહોંચાડી?